હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે લેબ આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે કે જે 12 પાસ ઉપર જે ભરતી આવી છે 327 ક્રમાંકની, બરાબર? અથવા જે પણ ભરતી બીજી પ્રયોગશાળા મદદનીશની પણ છે, તેમજ એક્સરે આસિસ્ટન્ટની પણ છે, એ બધી જે ભરતીઓ છે એ પણ 12 પાસ ઉપર છે, બરાબર? એમાં પણ જે syllabus હશે આને લાગતો વળગતો જ હશે, બરાબર? પણ હું અહીંયા ખાસ lab assistant ઉપર ફોકસ કરું છું. તો એના ભરતી વિશે હું વાત કરું પહેલાં, તો પહેલાં syllabus ની વાત કરું એકવાર. syllabusનો વિડીયો એક અલગ છે, બરાબર? પરંતુ અહીંયા હું એક ઓવરવ્યૂ આપું તો પાર્ટ એની વાત કરું તો 30 માર્ક્સનું ગણિત, 30 માર્ક્સનું રિઝનિંગ, આ તો ખ્યાલ જ હશે. એના સિવાય પાર્ટ બીમાં 10 માર્ક્સનું કરંટ અફેર, 10 માર્ક્સનું ગુજરાતીના 5 માર્ક્સ ને ઇંગ્લિશના 5 માર્ક્સ, બરાબર? પેરેગ્રાફ ઉપરથી જે આવે છે કોમ્પ્રિહેન્શન, બરાબર? 10 માર્ક્સનું પોલિટી એટલે કે 10 માર્ક્સનું બંધારણ, એમ ટોટલ 30 માર્ક્સ થાય છે આ પાર્ટ બીમાં પહેલાં જે વિભાગ છે એનો. અને પછી આપણો ટેકનિકલ સબ્જેક્ટ આવે છે જે 120 માર્ક્સનો હોય છે. ટોટલ 210 માર્ક્સનું આખું પેપર બને છે, બરાબર? અને એના ઉપરથી પછી મેરિટ ડિસાઇડ થાય છે. હવે વાત કરું કે આ ટેકનિકલ સબ્જેક્ટમાં 120 માર્ક્સનું બ્રેકડાઉન કરીએ આપણે તો chemistry ના 50 માર્ક્સ છે, બરાબર? ડિટેલ syllabus મેં આ જે વિડીયો છે એમાં જે અત્યારે દેખાતો છે એમાં મેં સમજાવ્યું છે, બરાબર? તો ત્યાં તમે જોઈ શકો છો. આની પીડીએફ જોઈતી હોય ડિટેલ syllabusની તો એ ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે, તો તમે સર્ચ કરીને અથવા ફાઇલ સેક્શનમાં જઈને જોઈ શકો છો. તેમજ હવે વાત કરું કે 50 માર્ક્સ chemistryના છે, 30 માર્ક્સ physicsના છે, 20 માર્ક્સ biologyના છે અને બીજા 20 માર્ક્સ ઇંગ્લિશના છે, બરાબર? આમ થઈને અહીંયા ટોટલ 120 માર્ક્સ બને છે. હવે જ્યાં 50 માર્ક્સ છે chemistry, એટલે કે જે 12મા ધોરણની એનસીઆરટી છે એના બે પાર્ટ છે, બરાબર? અને એમાં એવું કહ્યું છે કે 25 માર્ક્સ જે પહેલો પાર્ટ છે એના અને બીજા 25 માર્ક્સ એ બીજા પાર્ટના, બરાબર? કારણ કે chemistryની બુક બે વિભાગવાળી છે, સેમેસ્ટર 1 ને સેમેસ્ટર 2 એવી અલગ અલગ, બરાબર? એવી રીતે physicsમાં પણ છે, biologyમાં પણ, biologyની તો એક જ બુક છે, biologyમાં પણ એવું છે. અને ઇંગ્લિશમાં કદાચથી ગ્રામર હશે મારા ખ્યાલથી, બરાબર? હવે હું મેઇન ટોપિક ઉપર વાત કરું. અહીંયા મારે ડિસ્કશન કરવાનું છે કે આ ભરતીમાં આપણે કરવાનું છે શું. તો સૌપ્રથમ આ વિડીયો લાવવાનું રીઝન એક છે કે તમે પહેલાં જ્યારે મેં આનું syllabus વિશે ડિટેલમાં વાત કરેલી હતી એ વિડીયો પર મેં એવું કહ્યું હતું કે 2000 વ્યૂઝ અને 70 લાઇક્સ કમ્પ્લીટ કરવાની હતી, બરાબર? તો એમાંથી 70 લાઇક્સ પ્લસ તમે લાઇક્સ કરી દીધી છે, એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે, બરાબર? હવે જ્યારે એમાં 2000 વ્યૂઝ પૂરા થઈ જશે ત્યારે આપણે આ જે syllabus છે એના લેક્ચર સ્ટાર્ટ કરી દઈશું, બરાબર?
વ્યૂઝ પૂરા કરવા માટે તમે વિડીયોને શેર કરજો, જેથી જલ્દીથી જલ્દી વ્યૂઝ પૂરા થઈ જાય. હા, આંકડો ખૂબ મોટો છે અને થોડું મોટું ટાસ્ક છે, મોટો ગોલ તમને આપી દીધો છે કે 2000 વ્યૂઝ કમ્પ્લીટ કરવાના. તમે પણ સપોર્ટ કરજો, જેથી આ જલ્દીથી જલ્દી થઈ જાય અને આપણે જલ્દીથી જલ્દી લેક્ચર લાવી દઈએ, બરાબર? તો અત્યારે શું કરવાનું છે? તો અત્યારે આ વિડીયોમાં હું સમજાવીશ કે આ જે ભરતી છે એના માટે તમારે બુક્સ કઈ લાવવી જોઈએ, પછી એમાં નોટ્સ કેવી રીતે બનાવવાની છે, હું કેવો કન્ટેન્ટ ભણાવીશ તમને એના વિશે ચર્ચા કરવાની છે અને એક સરપ્રાઇઝ સિરીઝ નવી છે એ સ્ટાર્ટ કરવાની છે. એના પહેલાં હું તમને જણાવું કે આ જે ચેનલ તમે જોઈ રહ્યા છો Decoding Exams, અત્યાર સુધી યુટ્યુબમાં લીધેલા લેક્ચર કયા કયા છે? તો 120 માર્ક્સનો કન્ટેન્ટ ઉપર જ મેં કામ કર્યું છે, બરાબર? જે મતલબ ટેકનિકલ સબ્જેક્ટ હોય છે એ જ. જે લેબ ટેકનિશિયનને chemistry ની ભરતી હતી 237 ક્રમાંકવાળી, એમાં ફૂલ ક્રેશ કોર્સ ટાઈપ આખું લેક્ચર પ્રોવાઈડ કર્યા છે બધા 29એ 29 ટોપિકના, બરાબર? અને એના માટે એમસીક્યુ પણ પ્રોવાઈડ કર્યા છે, એના ટેસ્ટ પણ પ્રોવાઈડ કર્યા છે અને ટેલિગ્રામમાં ક્વિઝ પણ મૂકેલી છે. અને અત્યારે હમણાં જ એસએસએ એટલે કે senior scientific assistant ના 70થી વધારે માર્ક્સનો syllabus મેં કમ્પ્લીટ કરાવ્યો છે. અત્યારે એક ન્યૂ ટેસ્ટ સિરીઝની હું વાત કરી લઉં કે જે test series lab technician chemistry, જે આ lab technician chemistry રસાયણ જૂથની એક્ઝામ બાકી છે હજુ, બરાબર? એનો જે ટેકનિકલનો વિષય છે 120 માર્ક્સનો, એના માટે મેં એક ટેસ્ટ સિરીઝ બનાવી છે. તો આ ટેસ્ટ સિરીઝમાં તમને મળશે શું? તો આ ટેસ્ટ સિરીઝ એ ટેકનિકલ સબ્જેક્ટની છે. 120 માર્ક્સના 5 ટેસ્ટ મેં બનાવ્યા છે, બરાબર? જેમાં ટોટલ 600 ક્વેશ્ચન થાય. એડવાન્સ લેવલના પ્રશ્નોનો મેં સમાવેશ કર્યો છે અને ઓફિશિયલ પીડીએફમાં syllabus ના જે માર્ક્સ દર્શાવે છે એ પ્રમાણે મેં દરેક ટોપિકના પ્રશ્નો બનાવવાનો પ્રયત્ન કરેલો છે, બરાબર? 75 રૂપિયામાં જ છે અને પીડીએફ મેળવવા માટે તમે આ નંબર ઉપર મેસેજ કરજો, બરાબર? મેસેજ કરજો. તમે કહેશો કે ઓકે, પણ આ lab assistant માટે શું કરાવશો? તો lab assistant માટે જે 12માનો syllabus પૂછ્યો છે, બરાબર? તમારે બધાને ખ્યાલ છે 12 પાસ ઉપર ભરતી છે, 12માનો syllabus જ આપેલો છે. આમાં ઘણા વિદ્યાર્થી એવા છે કે જે હમણાં 12મું ધોરણ પૂરું કર્યું છે, એમના માટે તો સારું કહેવાય કે એમને અત્યારે ખ્યાલ છે કે આપણે શું ભણીને આવ્યા છીએ. પરંતુ જેમને બીએસસી કરેલું છે, ગ્રેજ્યુએટ કર્યું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું છે, એમને પણ કદાચ આમાં ફોર્મ ભર્યા હોય, બરાબર? ના ભર્યો હોય એવું નથી. એ બધા વિદ્યાર્થી મિત્રોએ પણ ફોર્મ ભરેલો હશે, પોસ્ટ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટના વિદ્યાર્થી મિત્રોએ. એટલે કેવું થશે કે જે પોસ્ટ ગ્રેજ્યુએટ અથવા ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થી છે એમને 12મા ધોરણ કરે 3 વર્ષ અથવા 5 વર્ષ થઈ ચૂક્યા છે, બરાબર? તો એમને બેઝિક કોન્સેપ્ટ યાદ નહીં હોય, બરાબર? તો એટલા માટે અત્યારે આ જે એક્ઝામ છે એના લેક્ચર સ્ટાર્ટ કરું એના પહેલાં હું એક એવી વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરવા માગું છું કે જેમાં બેઝિક કોન્સેપ્ટ શીખવાડવામાં આવશે. કયા સબ્જેક્ટના?
તો chemistry અને physics ના, બરાબર? physics ના એટલું બધું ડીપમાં નહીં જઈએ, પરંતુ chemistry માં ખાસ કે જે તમને બધી એક્ઝામમાં કામ લાગશે. પછી એ ભલે અત્યારે લેબ ટેકનિશિયનની હોય, senior scientific assistant ની હોય, કારણ કે જે બેઝિક વસ્તુઓ છે એ તો આવડવી જ જોઈએ, બરાબર? અને એનો તમને ખ્યાલ હોવો જોઈએ. કોઈક વાર એવું થતું હોય છે કે એવું નથી હોતું કે 12મા ધોરણના વિદ્યાર્થીઓને પણ એ બધું આવડતું જ હશે, કારણ કે અત્યારે ગોખવાનો ટ્રેન્ડ વધી ગયો છે. પછી જે સમજવાવાળા કોન્સેપ્ટવાળા કદાચ ક્વેશ્ચન પૂછાઈ જાય તો પછી વિદ્યાર્થીને એવું લાગે કે આ બહારનો ક્વેશ્ચન છે અથવા આ તો ખૂબ હાર્ડ ક્વેશ્ચન આવી ગયો. પરંતુ જો એ સમજીને ગયો હોય તો એને થોડું એ બર્ડન ઓછું પડે. ગોખવાથી બર્ડન વધતું હોય છે અને સમજવાથી એ સહેલું લાગવા લાગે છે, બરાબર? તો હું તમને સમજાવવાનો ટ્રાય કરીશ. મારો પ્રયત્ન એવો રહેશે કે તમને જીરોથી બેઝિક સુધી, જીરોથી એડવાન્સ નહીં, જીરોથી બેઝિક સુધી પહેલાં હું તમને chemistry અને physics માં લઈ જાઉં અને એટલું તો કરાવીશ કે જે તમારે લેબ આસિસ્ટન્ટની જે 327 ક્રમાંકની ભરતીની એક્ઝામ આવશે એમાં ઉપયોગી થશે જ. ભલે એ syllabus નું નથી, પરંતુ એના કારણે તમારો કોન્સેપ્ચ્યુઅલ થિંકિંગ વધશે અને જેના કારણે તમે ક્વેશ્ચન સોલ્વ કરી શકશો, બરાબર છે? અને આ વિડીયો કોને કોને ઉપયોગી થશે? બેઝિક કોન્સેપ્ટના બધા લેક્ચર બધા જ વિદ્યાર્થીઓને મદદરૂપ બની શકે છે. કયા કયા વિદ્યાર્થીઓને? 12મા ધોરણમાં આવશે, બરાબર? 11મું ધોરણ પૂરું કર્યું હશે અને 12મા ધોરણમાં આવતા હશે એ વિદ્યાર્થી પણ આ લેક્ચર જોઈ શકે છે, બરાબર? પછી ગ્રેજ્યુએશન કે જેમને બીએસસી એમએસસી કરેલું હોય chemistry વિષયમાં, પછી lab assistant, lab technician, scientific assistant, senior scientific assistant. હવે આ બધી એક્ઝામમાં કેવી રીતે કામ લાગશે આ? કારણ કે આ બેઝિક કોન્સેપ્ટ છે, બરાબર? આપણે જેમ જો લેબ ટેકનિશિયનવાળા વિદ્યાર્થીઓ આ વિડીયોને જોતા હોય તો એક વસ્તુ હું એમને યાદ કરાવું કે આપણે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી ભણીએ છીએ અને એમાં હું એવું કહું છું કે આઈઆર એક્ટિવ ક્યારે હોય કોઈ મોલેક્યુલ? કે જ્યારે એની ડાયપોલ મોમેન્ટ ચેન્જ થતી હોય, કે H2O પાસે ડાયપોલ મોમેન્ટ છે અને N2 પાસે નથી. આવું તમે ગોખી કાઢ્યું, પરંતુ અહીંયા N2ની જગ્યાએ O2 આવી જાય અથવા તો H2 આવી જાય, આવું કોઈ મોલિક્યુલ આવી જાય તો તમે તો એમ કહો કે આ તો બહારનો પ્રશ્ન આવી ગયો, મતલબ તમે સમજી ના શકો, બરાબર? એ તો એ સમજવા માટે કોન્સેપ્ચ્યુઅલ થિંકિંગ કરી શકો એટલા માટે આ લેક્ચરનું સ્ટાર્ટ કરવાનો મેં વિચાર કર્યો છે, બરાબર? પછી તમે કોમેન્ટમાં જણાવજો કે આવા લેક્ચર સ્ટાર્ટ કરવા જોઈએ કે નહીં, બરાબર? તમે એમ કહેશો કે ના, અમને તો બેઝિક આવડે જ છે, તમે તાર ડાયરેક્ટ લેબ આસિસ્ટન્ટની તૈયારી કરાવડાવો, તો ડાયરેક્ટ એવું પણ કરી શકીએ, બરાબર? પરંતુ જો તમે કહેશો તો આ બેઝિક કોન્સેપ્ટવાળા લેક્ચર આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ, બરાબર? તો તમે કહેશો એમ કરીશું. તો કોમેન્ટમાં કહેજો કે શું કરવું છે. 11મા ધોરણવાળા વિદ્યાર્થી માટે આ ઉપયોગી નથી. હવે તમે કહેશો કે કેમ 12મા ધોરણવાળો વિદ્યાર્થી જોઈ શકે તો 11મા વાળો કેમ નહીં? તો 11મા ધોરણનું જ ભણાવવાનું છે ખાસ તો, બરાબર છે? કારણ કે એમાં ઘણા બધા બેઝિક કોન્સેપ્ટ છે. મતલબ 11મા ધોરણનો વિદ્યાર્થી ડાયરેક્ટ આ લેક્ચરને જોશે તો રિવિઝન કરવા માટે બરાબર છે, પરંતુ ડાયરેક્ટ સમજવા માટે નહીં, બરાબર? કારણ કે આમાં હું ડાયરેક્ટ શોર્ટકટ સમજાવીશ અને જે યાદ રાખવાનું છે એવું કહી દઈશ કે આટલું યાદ રાખવાનું, એટલે તમને આગળ જતાં પણ કંઈ મતલબ વાંધો આવે નહીં કોઈ પણ ક્વેશ્ચનમાં. ક્વેશ્ચન ગમે તેવા આવી જાય, લેવલ આપણો જળવાઈ રહે, બરાબર? એટલે તમારે જો બેઝિક નોલેજ જાણવું હોય કે આટલું આવડવું જોઈએ એવું, જેમ ગણિતમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, સાદુરૂપ, આટલું આવડવું જોઈએ, બરાબર? તો આગળનું ગણિત તમને ફાવે. એવી રીતે chemistry માં પણ આવું છે અને physics માં પણ આવું છે, બરાબર? તો chemistry અને physics સબ્જેક્ટના બેઝિક કોન્સેપ્ટવાળા લેક્ચર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, બરાબર? કયા કયા બેઝિક કોન્સેપ્ટ કરાવીશ? મોલ કોન્સેપ્ટ થર્મોડાયનેમિક્સના, ઇક્વિલિબ્રિયમ, ઇક્વિલિબ્રિયમ એટલે કે સંતુલન, પેરિયોડિક ટેબલ, આવર્ત કોષ્ટક, કેમિકલ બોન્ડિંગ, રાસાયણિક બંધન, જનરલ ઓર્ગેનિક chemistry, આખું ઓર્ગેનિક chemistry આના વગર આવડે નહીં, આઈયુપીએસી આઇસોમેરિઝમ, બરાબર? chemistry ના બેઝિક કોન્સેપ્ટવાળો જે વિડીયો લેક્ચર આવશે, વિડીયો સિરીઝ આવશે, બરાબર? વિડીયો લેક્ચર નહીં, વિડીયો સિરીઝ, એનું નામ છે કેટલિસ્ટ. હવે કેટલિસ્ટ એટલે શું? તો ઉદ્દીપક. ઉદ્દીપક શું કરે? જો બધાને ખ્યાલ જ હોવો જોઈએ કે ઉદ્દીપક શું કામ કરે, પરંતુ જો ખ્યાલ ના હોય તો ઉદ્દીપક એ પ્રક્રિયામાં ભાગ લેતો નથી અને પ્રક્રિયામાં વપરાતો પણ નથી, બરાબર? એ ખાલી પ્રક્રિયાના વેગને વધારે છે. અને આ જે કેટલિસ્ટ છે, આ જે ઉદ્દીપક છે એ પોઝિટિવ છે, બરાબર? તો એ તમારી જે જર્ની છે પરીક્ષાની, કોમ્પિટિટિવ તૈયારી કરવાની, કોઈ પણ જે chemistry નો જે syllabus છે, chemistry ને સમજવાની, એમાં વધારો કરશે, એની ઝડપ વધારશે. એટલે એનું નામ રાખ્યું છે મેં કેટલિસ્ટ સિરીઝ, બરાબર? એટલે તમારે ઈચ્છા હોય તો તમે મને કહેજો કે હા, આવી સિરીઝ સ્ટાર્ટ કરજો, બરાબર? બીજું જે physics માટે છે, physics ના બેઝિક કોન્સેપ્ટ કયા કયા કરાવવાના છે? તો બેઝિક મેથ્સ કરાવવાનું છે કે આટલું મેથ્સ તો તમને આવડવું જ જોઈએ. વેક્ટર એટલે કે સદિશ, પછી સિમ્પલ યુનિટ કન્વર્ઝેશન, કે જે યુનિટ કન્વર્ઝેશન આવે, કે physics ના બેઝિક કોન્સેપ્ટ સમજાવતું જે વિડીયો સિરીઝ આવશે એનું નામ છે ઇનર્શિયા. ઇનર્શિયા એટલે જડત્વ, બરાબર? જડત્વની ચાક માત્રા એવું કંઈ સાંભળ્યું છે, બરાબર? વર્ષો જૂની વાત યાદ કરાવું તો, બરાબર? તો જડત્વ, જડત્વ એટલે કે એવું વસ્તુ અથવા પદાર્થનો એવો ગુણધર્મ કે જે તમને બહારથી તમે એને બાહ્ય બળ લગાડો ના તો ત્યાં સુધી એ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અવસ્થામાં રહે અને ગતિ કરતી અવસ્થામાં હોય તો ગતિ કરતી અવસ્થામાં રહે, બરાબર? તો આનું નામ જડત્વ કેમ? કારણ કે physics એવો સબ્જેક્ટ છે કે જે પ્રેક્ટિસ વગર આવડે નહીં. મેં તમને ગમે તેવું શીખવાડી દીધું, તમે પેન ઉપાડીને જો આના આન્સર સોલ્વ ના કર્યા હોય તો physics માર્ક્સ આપશે નહીં, ગમે તે હોય. ડાયરેક્ટ થિયરી બેઝ ક્વેશ્ચન આવી શકે નહીં physics માં, થોડું તો તમને પેન ઉપાડવાનો મોકો આપે જ physics. એટલે પ્રેક્ટિસ વગર તમારી ઇનર્શિયા સિરીઝ કંઈ કામ નહીં કરે. આ જે સિરીઝ છે એને સ્ટાર્ટ કરવી છે કે નહીં એ તમે કોમેન્ટમાં જણાવજો. હવે વાત કરીએ lab assistant 327 ક્રમાંકની ભરતી વિશે હું વાત કરું તો કઈ બુક્સ વાંચવી જોઈએ? 12માની એનસીઆરટી. જે કોઈ વિદ્યાર્થી 12મા ધોરણ અત્યારે પાસ કરીને આવે છે, આજુબાજુમાં રહેતો હોય તો એની જોડેથી physics, chemistry અને biology ની એનસીઆરટી લઈ આવવાની. physics ની બે એનસીઆરટી આવશે, biology chemistry ની પણ બે આવશે અને biology ની એક આવશે, બરાબર? ટોટલ 5 બુક થાય.
આટલું લઈને જ આવવાનું, બરાબર? કોઈ પીડીએફ અથવા એવી રીતે ચલાવવાનું નહીં, ફોનમાંથી વાંચવાનું પણ નહીં. માગીને લઈ આવવાની કે ભાઈ મારે એક્ઝામ આવે છે તો તૈયારી કરવા મને તારી બુક આપજે, બરાબર? એટલે આ બુક લઈ આવવાની, આનાથી વધારે કશું કરવાની જરૂર નથી. પછી હું મારે જે લેક્ચર લેવાના છે યુટ્યુબ ઉપર એની વાત કરું. સૌપ્રથમ હું નોટ્સની વાત કરું તો એમાં જે લેક્ચર લઈશ એના નોટ્સ વિદ્યાર્થીએ જાતે બનાવવાના છે, તો પીડીએફ હું નહીં આપું, કારણ કે બધા ખાલી પિક્ચર જોતા હોય એવી રીતે લેક્ચર જોઈ નાખે છે અને પછી એવું થાય છે કે આપણે વિડીયો લેક્ચર જોવામાં ટાઈમ વેસ્ટ થઈ ગયો અને નોટ્સ તો કંઈ બનાવી નહીં, હવે ડાયરેક્ટ પીડીએફ છે તો પીડીએફમાંથી વાંચવા માંડે છે, પછી કહે છે જલ્દી યાદ નથી રહેતું અથવા ભૂલી જવાય છે, અથવા જ્યારે પણ મેં વિડીયો લેક્ચરમાં કંઈક મૌખિક જાણકારી આપી હોય કે આના વિશે તમે ધ્યાન રાખજો, તો એ તો વિદ્યાર્થીઓને યાદ હોતું જ નથી. એ પીડીએફમાં બતાવે છે કે પીડીએફમાં તો નથી આવ્યું આવું કંઈ, પણ મેં એ વખતે એવું કહ્યું હોય કે આ તમે નોંધજો અથવા આવું પણ હોય છે, તો એ તમારે એક એડિશન કરીને નોંધવું પડે, બરાબર? તો એટલા માટે મેં આ વખતે વિચાર કર્યો છે કે નોટ્સ વિદ્યાર્થી જાતે બનાવશે અને જાતે બનાવશે એ જ સારું રહેશે, તમારા માટે જ કહું છું, બરાબર? તો નોટ્સ તમારે જાતે બનાવવાની, લેક્ચર ચાલુ હોય જેટલું એક સ્લાઇડમાં લખાઈ જાય, આવી જાય, સ્ટોપ કરવાનું, લખી દેવાનું, આગળની સ્લાઇડ ઉપર જવાનું, તમને ઇફેક્ટિવ લાગશે. એકવાર તમે ટ્રાય કરજો આ, બરાબર? પછી તો એમસીક્યુની પીડીએફ મળશે, હા એમસીક્યુની પીડીએફ આપીશ, બરાબર? અને લેક્ચરની સાથે જ એમસીક્યુ કરાવીશ, એમસીક્યુ પ્રેક્ટિસ સારી એવી થઈ જશે, બરાબર? કારણ કે 12મા ધોરણનો syllabus હોય એટલે એમસીક્યુનું પાર ના હોય, બરાબર? 1000 એમસીક્યુ પણ મળી શકે આના, પણ ત્યાં સુધી જવાનું નથી, આપણે આપણા ટાઈમ લિમિટ સાથે લેવાનું છે અને જે આપણે કરવાનું છે એ જ ફોકસ સાથે કરવાનું છે. પછી બીજું શું હશે? એનસીઈઆરટીની હાઇલાઇટ. એનસીઈઆરટીની હાઇલાઇટ કયા વિષયમાં કામ લાગશે? ખાસ biology માં જે જે લીટી હાઇલાઇટ કરીને આપીશ હું, પહેલાં તો હું biology નો કોન્સેપ્ટ સમજાવીશ, એના પછી આખી હાઇલાઇટ કરેલી એનસીઈઆરટી તમને બતાવીશ, બરાબર? એ તમે તમારી જે એનસીઈઆરટી હોય એની અંદર હાઇલાઇટ કરી નાખવાનું, બરાબર? લીટી દોરી દેવાની નીચે કે આ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એટલા માટે કહું છું કે એનસીઈઆરટી લાવજો, થોડા સમય માટે પણ માગીને લાવજો, બરાબર? પીડીએફ કરતા નહીં. કેટલા યુનિટના વિડીયો લેક્ચર આવશે તો આનું લિસ્ટ ટેલિગ્રામ ચેનલમાં હું આપી દઈશ. હવે ક્યારે લેક્ચર સ્ટાર્ટ થશે તો જે આગળ કહ્યું એમના એમ, આ ત્રીજી વખત આ લેક્ચરમાં બોલું છું કે 2000 વ્યૂઝ કમ્પ્લીટ કરશો એટલે તરત જ લેક્ચર સ્ટાર્ટ કરી દઈશ, બરાબર છે? પણ એ વ્યૂઝ કમ્પ્લીટ થાય ત્યાં સુધી આ સિરીઝ આપણે સ્ટાર્ટ કરવી છે કે નહીં, કે તમને બેઝિક આવડે છે? જો બેઝિક આવડતું હોય તો આ સિરીઝ આપણે રહેવા દઈએ, સ્કીપ કરી નાખીએ. અને જો બેઝિક શીખવું હોય કે હા ના મને કંઈ યાદ નથી આવતું જલ્દી, તો બેઝિક મારે શીખવું પડશે, તો આ બેઝિક સિરીઝ ઇનર્શિયા અને કેટેલિસ્ટ એ સ્ટાર્ટ કરવી છે. કોમેન્ટમાં તમે તમારા સજેશન આપજો. સરપ્રાઇઝમાં આ બે સિરીઝની જ વાત હતી કે કેટાલિસ્ટ અને ઇનર્શિયા, બરાબર? તો એ બંનેની વાત કરવાની હતી. અને બુક્સમાં મેં કહી દીધું કે એનસીઈઆરટી લાવજો, તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાઈપ કરવાનું પણ ભૂલતા નહીં અને મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.